પણ આ દીકરીના, આ ચંચુલાના યુવાનીના કર્મો બહુ સુંદર હતા. અને અમારો વેદવ્યાસ કહે કે જેણે જેણે જીવનમાં સત્કર્મો કર્યા છે, દાન પુણ્ય કર્યા છે, એ એકના એક દિન આગળ આવીને રહે છે. આજે આવે, કાલે આવે, પરમ દિવસે આવશે. કારણ કે ક્યારે ભગવાને ફળ આપવું એ મને ખબર નથી, મને તમને ખબર નથી, ભગવાનને ખબર છે. અથવા તો એ ફળના, એ પુણ્યની જરૂર ક્યારે પડશે એ ભગવાન જાણે છે. જલે ચા નલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમ એકા ભવાની. ક્યારે તકલીફમાં મુકાઈ જાય ત્યારે આપણું એ પુણ્યનું ફળ સામે આવીને ઊભું રહે. એટલે પુણ્ય કર્મ સદા સર્વદા નિરંતર રાખવું. આ દીકરી, આ વૃદ્ધાના પૂર્વનું પુણ્ય અથવા તો દેવતાઓનો પ્રભાવ થયો, કૃપા જાગી છે. એકદા દેવયોગેન સંપ્રાપ્તે પુણ્ય પર્વણી સા નારી બંધુભી સાર્ધમ ગોકર્ણ ક્ષેત્રમાયયો. આ મહિલા બેઠી બેઠી શૂન્ય મસ્તિષ્ક છે. હવે તો એને વિચારવાનું, જે અધ્યાત્મનો વિચાર હતો ને, એક દિવસ, બે દિવસ, 5 દિવસ, 80-80 વર્ષ થઈ ગયા, હવે સાચું વિચારવાના સારા વિચારો આવતા બંધ થઈ ગયા. વિચારને એપ્લાય કરો તો વિચાર ફરીથી આવે. સન મિત્રો તો કોઈ હતા નહીં, પણ એવામાં દરવાજે દસ્તક વાગ્યા, કોકે સાંકળ ખગડાવી. હવે ચંચુલા વિચાર કરતી કે ઘરાક તો કોઈ આવતા નથી, હવે કોણ આવ્યું હશે, કોણ આવ્યું હશે? કમાડ ખોલ્યા તો ટપાલી આવ્યો હતો. બોલો ભાઈ. તો કે બા તમારી ટપાલ છે. હા, અક્ષર જ્ઞાન આ મહિલાને છે નહીં. એને બોલાવે છે, અંદર બેસાડે છે, પાણી પીવડાવે છે, પછી વાત કરે છે કે ભાઈ મને વાંચી સંભળાવો ને, શું છે? પોસ્ટમેને પરબીડિયું ખોલ્યું અને એમાં લખ્યું હતું કે ચંચુલા, આપણા ગામમાંથી એક સંઘ જવાનો છે યાત્રા માટે, જો તારે આવવું હોય તો વહેલી તકે તું આવી જા. વેદ વ્યાસ લખે, હે કદા દેવયોગેન સંપ્રાપ્તે પુણ્ય પર્વણી સા નારી બંધુભી સાર્ધમ ગોકર્ણ ક્ષેત્રમાં. એના માતા પક્ષથી એના ભાઈઓનો પત્ર છે, પણ દેવતાની કૃપા થઈ, દેવતાનો યોગ આવ્યો એટલે એને ત્યાં ટપાલ આવી. મને તમને કોઈ સત્કાર્યમાં યાદ કરે, કોઈ પત્રિકા મોકલાવે, કોઈ કથાનું આમંત્રણ આપે, તો એમાં એવું ક્યારેય નહીં માનતા કે અમે બહુ મોટા છીએ. એમાં માત્ર માત્ર દેવયોગે ન, દેવતા કૃપા કરે તો તમારે ત્યાં ટપાલ મોકલાવે, બાકી રૂપિયાવાળા ત્યાં ટપાલ નથી મોકલાતા. ભાઈ તો બહુ અભિમાની છે, રહેવા દો ને, કથામાં કાંઈ કામ નથી, ના બોલાવે. ભગવાન મહાદેવ કૃપા કરે, મસ્તિષ્કમાં મહાદેવ પ્રવેશ કરે તો યજમાનના હાથે તમારા નામની પત્રિકા લખાય છે અને ત્યારથી તમારા પુણ્યનો આરંભ થાય છે. ચંચુલાની આંખમાંથી સાવન ભાદો બહેને લગાવતા. જેમ ટપાલી નીકળવા ગયો એટલે બોલાયો, ભાઈ આવ. એને ચાંદલો કર્યો, શ્રીફળ આપ્યું, યથાશક્તિ દક્ષિણા આપી કે ભાઈ તે સારું કર્યું, મને ગોતી મારા ઘરે આ પત્રિકા આપી ગયો. જો તું મારા ઘર સુધી ન પહોંચ્યો હોત તો ભૂલો પડી ભવરણે ભટકું ભવાની, સૂજે નહીં લગીર કોઈ દિશા. હવે મને કાંઈ સૂઝતું નહોતું, મારે શું કરવું શું કરવું. પણ હે ટપાલી મિત્રવાલા, હે દીકરા, તું આજથી મારો ગુરુ બની ગયો, તે મને ભગવત માર્ગ બતાવી દીધો. પગે લાગીને ટપાલીને રવાના કર્યો છે. હવે ચંચુલાએ વિચાર કર્યો કે હવે સમય બગાડાય નહીં. અત્યાર સુધી તો આટલા વર્ષો સુધી બધું ગયું, બળી ગયું, હવે પકડી લીધું છે અને એકવાર પકડાઈ જાય પછી છોડાય નહીં. ચંચુલાએ જેટલું પણ ઘરમાં હતું બધું જ દ્રવ્ય લઈ લીધું. નક્કી કર્યું કે હવે મારે આ ગામમાં ક્યારેય પાછું આવવું નથી. નગરજનોને ભેગા કર્યા અને ગામ ઘરની હરાજી કરી. બોલો, આના રૂપિયા જેટલા આવે એટલા મને આપી દો. હીરા માણેક રૂપિયા ઝવેરાત લઈ અને આ ચંચુલા ગામને છોડીને ત્યાગ કરીને નીકળી ગઈ છે. પોતાના પૈતૃક નગરમાં આવી છે અને સ્વજનોને મળીને ચંચુલા ખૂબ રાજી થઈ અને પોતાના જૂના કર્મને યાદ કરીને બહુ દુઃખી થઈ કે આ બધું જ હું ભૂલી ગઈ.
પણ કાંઈ વાંધો નહીં, હજુ જીવન છે, જાન હે તો જહાન હે, પાછા ભજી લેશું, પસ્તાવો કરવાની જરૂર નથી. હવે અત્યારથી પકડી લઈએ બસ. સંઘ નીકળ્યો છે. વેદવ્યાસ લખે છે, દેવાલયે અથ કસ્મિંચિત દેવજ્ઞ મુખત શુભ શુશ્રાવચ સત્કથામ શંભો પુણ્યામ પૌરાણિકીમ ચ. મહિલાએ ઘરેથી ચપ્પલનો ત્યાગ કર્યો, કપડાં બાંધી દીધા, ફોલ્લા પડી જાય તો ભલે પડે, પણ હવે મારે કોઈ કામ ખોટું કરવું નથી. આખો સંઘ આવ્યો છે. ગૌકર્ણ ક્ષેત્રમાં સંઘ આવ્યો, સ્નાન કર્યું છે, જપ કર્યા છે, તપ કર્યા છે, દ્રવ્ય દક્ષિણાનું દાન કરે છે, વંદન, સ્મરણ, ભજન, ગળામાં રુદ્રાક્ષની માળા ધારણ કરી. સામે એક ધજા દેખાણી, વિચાર કર્યો કે ચાલ ત્યાં જાઓ. પાણીનો કળશ ભર્યો, મંદિર નજીક આવ્યું એટલે નજર પડી તો નંદી મહારાજના દર્શન થયા. ઓહ, આ તો મહાદેવનું મંદિર છે. જેવા મહાદેવજીને જોયા એટલે જાણે એના અશ્રુનો અભિષેક શરૂ થઈ ગયો, આંખમાંથી આંસુડાની ધાર વહેવા લાગી. નંદી મહારાજનું પૂજન કર્યું. બે શિંગડા વચ્ચે આ રીતે અંગુષ્ઠ અને તર્જની મૂકી વચ્ચેથી ભગવાન રુદ્ર મહાદેવનું દર્શન કર્યું છે. કાચબાને પ્રણામ કરી ગર્ભગૃહમાં આ માતાએ પ્રવેશ કર્યો છે. એક બાજુ આંસુડાની ધાર અને એક બાજુ આ કલશની ધાર, બંને ધારાઓથી આ મહિલાએ ભગવાન શંકરનો અભિષેક કર્યો છે. જે પણ દ્રવ્ય હતું ભગવાન શિવને અર્પણ કર્યું. ખૂબ રડી છે, ખૂણામાં બેસીને રડી, હે ભગવાન, હે પ્રભુ, મને કાંઈ સમજાતું નથી, હું શું કરું, હું શું કરું? ખૂબ રડી અને બહાર નીકળી. પણ બહાર નીકળીને જોવે છે તો ઘણા લોકો મંદિરની બાજુમાં પ્રાંગણ છે એમાં બેસી ગયા છે.
એટલે જોયું કે શું હશે, એટલે વિચાર કર્યો કે મંદિર છે એટલે કંઈક સારું હશે. જ્યાં એ પ્રવેશી અંદર ત્યાં તો આખો માંડવો ખીચોખીચ ભરેલો હતો અને એની બાજુમાં ભગવાન શંકરની શિવ મહાપુરાણ કથા થઈ રહી હતી. દેવાલયે અથ કસ્મિંચિત દેવજ્ઞ મુખતઃ શુભમ, દેવજ્ઞ વિપ્ર બ્રાહ્મણના દ્વારા સુંદર ભગવાન મહાદેવની કથા શરૂ થવાની હતી. એટલે હવે બિન ચંચુલાએ પકડી લીધું કે હવે આ કથાને ન મુકાય. અલગથી પાછળથી જઈ પોતાનું નિજ આસન બનાવે છે. આસન તો લઈ નહોતી ગઈ, પણ પોતાના થેલામાંથી કપડાં કાઢ્યા, સુંદર આસન કરી ધૂણી ધખાવી છે આ મહિલાએ.